Kitchen Rathમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે મટર મેથીનું શાક બનાવતા શીખીશું. સૌપ્રથમ એક પેનમાં ત્રણથી ચાર ચમચી જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય ત્યારબાદ આમાં ચપટી રાઈ નાખીશું. રાઈ થોડી તતડે ત્યારબાદ આમાં ચપટી હિંગ અને એક ચમચી જીરું નાખીશું. હવે આમાં જરૂર મુજબ ઝીણા સમારેલા લસણ મરચાં નાખીશું. એક નંગ ઝીણી સમારેલી ડુંગળી નાખીશું અને પછી આમાં એક ચમચી જેટલી હળદર નાખીશું. આ બધું નાખ્યા બાદ આપણે આને સામાન્ય હલાવી લઈશું. હવે આપણે આમાં એક નંગ ઝીણું સમારેલું ટામેટું નાખીશું અને પછી આમાં એક વાટકી જેટલા વટાણા નાખીશું. હવે આપણે આમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને પછી આને હલાવીને મિક્સ કરી લઈશું. આ મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે આને ઢાંકીને પાંચથી છ મિનિટ સુધી ચડવા દઈશું. હવે પાંચ મિનિટ બાદ તમે વિડીયોમાં જોઈ શકો છો, આ સારી રીતે ચડી ગયું છે. હવે આપણે આમાં એકસો પચાસ ગ્રામ જેટલા મેથી પત્તા નાખીશું અને પછી આને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આ મિક્સ થઈ ગયું છે. આપણે આમાં એક ચમચી ધાણા જીરું નાખીશું. એકથી દોઢ ચમચી જેટલું લાલ મરચું નાખીશું. એક ચમચી જેટલો ગરમ મસાલો નાખીશું અને પછી આ મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું. આવી જ નવી નવી રેસીપી શીખવા માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. હવે આપણે આને ઢાંકીને ત્રણથી ચાર મિનિટ સુધી ચડવા દઈશું. હવે તમે વિડીયોમાં જોઈ શકો છો, આ બહુ જ સારી રીતે ચડી ગયું છે અને આમાં નાખેલું તેલ પણ સારી રીતે છૂટું પડી ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે આપણે આને એક પ્લેટમાં કાઢીને સર્વ કરીશું. જો તમને આ રેસીપી ગમી હોય તો કરી દો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.